મિત્રો, વાંચન છે એ દરેક મનુષ્ય માટે ખૂબ જ જરૂરી છે. તમારું કોઈ પણ વાંચન છે સારા પુસ્તકોને લઈને તે તમને જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી બની રહેશે. તે વાંચનની જો ટેવ આપણે શાળાના દિવસોમાં જ પાડી દઈએ તો તે જિંદગીભર આપણે ફાયદાકારક રહે છે. ત્યારે પ્રાચાર્ય શ્રી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જુનાગઢ દ્વારા એક પરિપત્ર કરવામાં આવેલો છે કે જેમાં વાંચનનો જે તાસ હોય છે તેને શાળાના સમયપત્રકમાં ઉમેરવામાં આવે, સામેલ કરવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. તો તેનો જે પરિપત્ર આપણે આજે જોવાનો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાંચન છે તે આપણા માટે ખૂબ જરૂરી છે. જે લોકો દરરોજ થોડા એક કે બે પેજ પણ વાંચે તો તે વર્ષમાં 700થી 800 પેજ પૂરા કરી નાખે છે, એટલે કે 1થી 2 બુક દર વર્ષે તે પૂરી કરી શકે છે. વાંચનને લઈને શાળા કક્ષાએ જો ધ્યાન આપવામાં આવે તો દરેક બાળક, દરેક વિદ્યાર્થી છે એ વાંચન પ્રત્યે રસ રુચિ ઉદ્ભવે છે તેનામાં અને તેઓ વાંચતા થઈ જાય છે. કંઈક અલગ જાણવાની અને સમજવાની તેની તત્પરતા બની રહે છે. ત્યારે પ્રાચાર્ય શ્રી જુનાગઢ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા જે પરિપત્ર કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું છે, વિષય: શાળા સમયપત્રકમાં વાંચન તાસના આયોજન બાબત. જય ભારત શાહ. ઉપરોક્ત વિષયના સંદર્ભ અન્વયે જણાવવાનું કે પ્રત્યેક શાળામાં ગ્રંથાલયની સુવિધા છે, વિપુલ પ્રમાણમાં વાંચન સામગ્રી ઉપલબ્ધ છે. ત્યારે બાળકોમાં વાંચન અભિરુચિ વિકસે તે માટે ગ્રંથાલયે વાંચનાલય પણ બને તે આવશ્યક છે. પ્રત્યેક શાળામાં સ્થાનિક પરિસ્થિતિ તથા મહેકમ મુજબ શાળા સમયપત્રકમાં ધોરણ 6 થી 12માં વાંચન તાસ ગોઠવવા યોગ્ય કરશો. વયકક્ષા મુજબ વિદ્યાર્થીઓને વિવિધ પુસ્તકોની ગોઠવણી કરી સંબંધિત વર્ગોમાં પુસ્તકોનું વાંચન થાય તે સુનિશ્ચિત કરશો. ઉક્ત બાબતે વાંચનાલય પ્રારંભ થઈ આગામી દિવસોમાં વિદ્યાર્થીઓ દ્વારા પુસ્તક સમીક્ષા સ્વરૂપે પોતે વાંચેલ મનગમતા પુસ્તક બાબતે 2થી 5 મિનિટનો વિડીયો પણ બનાવી શકશે, જે આપ સંબંધિત સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર અપલોડ કરી શકશો. જૂનાગઢ શહેરી વિસ્તારની શાળાઓમાં વિદ્યાર્થી દ્વારા પ્રસ્તુત થનાર સમીક્ષાનું મીડિયા કવરેજ પણ થઈ શકશે. તદુપરાંત શાળા દ્વારા વિદ્યાર્થીઓએ વાંચેલ પુસ્તકોની પુસ્તક સમીક્ષાનો હસ્તલિખિત અંક પણ તૈયાર કરી શકશો.
તે સંપર્ક કરવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. જે તે બે નામ અહીંયા આવી રહ્યા છે, તેઓ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી જુનાગઢ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી જુનાગઢ અને પ્રાચાર્ય શ્રી જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જુનાગઢ દ્વારા અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.